નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ડાંગ જિલ્લા વહીવટી તંત્રની બેદરકારીના કારણે વઘઈ તાલુકામાં હાજર હતો અને આધાર કાર્ડ અપડેટ કરાવવા કચેરીઓમાં આટાફેરા મારે છે, છતાં પણ આધાર કાર્ડ અપડેટ કરવામાં નથી આવી રહ્યું. વઘઈ તાલુકામાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે બે સેન્ટર છે, ત્યારે વઘઈ મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત આઈસીડીએસ ઓફિસ પર. મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ અપડેટ સેન્ટર આવેલું છે, પરંતુ વઘઈ મામલતદાર કચેરી ખાતે આવેલ આધાર કાર્ડ સબ સેન્ટર છેલ્લા લાંબા સમયથી બંધ છે, જેના કારણે વઘઈ તાલુકાના છન્નું ગામડા હજારો લોકો વઘઈ તાલુકા પંચાયત આઈસીડીએસ ઓફિસ પર આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે રોજે રોજ ધરમના ધક્કાઓ ખાઈ રહ્યા છે. ત્યારે વઘઈ તાલુકા પંચાયતમાં લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી હતી. ત્યારે ગામડાઓ હેઠળ અંતરિયાળ વિસ્તારમાં લોકો અને નાના છોકરા, વૃદ્ધ પરિવાર વહેલી સવારે બસમાં બેસી આધાર અપડેટ કરાવવા માટે આવી પહોંચ્યા હતા, પરંતુ ભીડ એટલી બધી હોય છે કે સાંજે તેઓ ભૂખ્યા અને તરસ્યા પાછા ફરી વળે છે, કારણ કે આખા દિવસમાં માંડ માંડ પચીસ આધાર કાર્ડ અપડેટ કરવામાં આવી રહ્યા છે. આ બાબતે લોકોની માંગ ઉઠવા પામી છે કે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ સેન્ટર વહેલામાં વહેલી તકે શરૂ કરવામાં આવે અથવા તો આધાર કાર્ડ અપડેટ સેન્ટરની અન્ય વ્યવસ્થા પૂરતી કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. TAHELKA news સાથે રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.